પાલિકા દ્વારા દૂર કરવામાં આવેલા કેટલાક સ્થળોએ ભેદભાવ કરવામાં આવતો હોવાની સ્થાનિક રહીશોની ફરિયાદના ઉત્તરમાં નગરપાલિકાના ટેકનિકલ ઇજનેરે જણાવ્યું હતું કે પાલિકાની આ કામગીરી એકદમ પારદર્શક છે અને જે દબાણો તોડવામાં નથી આવ્યા તેમની ઉપર કલેક્ટર શ્રીનો મનાઈ હુકમ આપવામાં આવ્યો છે.
દબાણ હટાવવાની અંદર કેટલાક દબાણો નગરપાલિકા દૂર કર્યા?
કેટલા?
કયા કયા નથી કર્યા એ તમે કયા કયા નથી કર્યા
કોઈ પણ દબાણ દૂર કર્યું નથી એવું છે જ નહીં. એક પણ દબાણ બતાવો.
અને કયા નથી કર્યા એ તમે અમને સૂચના આપો કે આટલા આટલા દબાણો દૂર નથી કર્યા.
બગીચાથી લઈ અને અહીંયા.
તમારી જાહેર એ અમને આપેલી છે રેગ્યુલર અને એના કાગળો તમારે જોવા હોય તો અમે તમને બતાવી દઈશું. બધા જ કલેક્ટર સાહેબે જે મંજૂર કરેલી છે એટલી જગ્યાઓ રાખી છે, એ સિવાયના બધા જ દૂર કર્યા. એના ઉપર મનાઈ હુકમ છે સાહેબનો, એટલે અમે 23 તારીખ છે એની, એટલે એ દબાણ દૂર કરેલ નથી. એ સિવાય બધા જ દબાણો દૂર કર્યા છે અને જાહેરમાં માપણી થઈ રહી છે. જાહેરમાં પબ્લિકની અને મીડિયાની રૂબરૂમાં માપણી અમે કરીએ છીએ.
ડીસા નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી દબાણ
છેલ્લા કેટલાય સમયથી વિવાદોમાં સપડાયેલી ડીસા નગરપાલિકાએ એના ઈરાદા સ્પષ્ટ કરી દીધા છે. ડીસા નગરપાલિકાએ સ્વર્ણિમ ગુજરાતની ઉજવણીના ભાગરૂપે શહેરમાં વિવિધ જગ્યાઓ પર વિકાસના કામોની શરૂઆત કરી દીધી છે. ડીસાથી સરદાર બાગથી એસસીડબ્લ્યુ જતા રસ્તાઓ પર પણ નગરપાલિકા દ્વારા દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. દબાણો હટાવવાની કામગીરી પૂર્ણ થયા બાદ ડીસાના શહેરીજનોને એક ઉત્તમ માર્ગ મળી રહેશે. ડીસાથી બીકે ન્યૂઝ માટે હરેશ ઠાકોર.